અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા માર્કેટિંગ યાર્ડના કર્મચારી ભાઈઓ દ્વારા સ્વચ્છતા અભિયાનની કામગીરી હાથ ધરવામાં આવી. આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ અંતર્ગત રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરની સૂચના મુજબ એક દિન એક ઘંટા એક સાથે શ્રમદાનનું આયોજન કરવા સારું આજરોજના કર્મચારી ભાઈઓ દ્વારા સ્વચ્છતાની કામગીરી કરવામાં આવેલ હતી, જેમાં સેક્રેટરી અજીતભાઈ પરમાર, ઇન્સ્પેક્ટર પાચુભાઈ ભમ્મર તથા મનોજભાઈ પનોત તથા તમામ કર્મચારી મિત્રો સહિતના ઉપસ્થિત રહ્યા હતા.